હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે સકાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે તો આપણે પહોંચી ગયા છીએ ઘેર ને આપણી રૂપની રૂડી પડી રહી છે અહીંયા. કાલ મસ્ત વોશ વોશ કરાવીને આવ્યા છે. અત્યારે જવાનું છે લુણાવાડા, લુણાવાડાથી પછી બપોરે જવાનું છે ગોધરા, ગોધરા પાછું આવવાનું, પાછું આવીને ગામડે જવાનું. ગામડે રામનવમીનો પ્રોગ્રામ છે એટલે દરેક વસ્તુ ત્યાં જોવામાં આવશે પાછી કે ભાઈ હું જે હું ને એ બધું લાંબો પહોળો પ્રોગ્રામ છે. પણ ટૂંકમાં રાતે પહોંચ્યા હતા. કાલનો બ્લોગ બહુ જ નાનો હતો, કેમ કે કંઈ જ શૂટ નહોતું ગયું, બટ આજે મજા આવશે આજના બ્લોગની અંદર. બ્લોગની અંદર બન્યા રહેજો છેલ્લે સુધી. આજે તો બહુ બધાને મળવાના છે, પાછા તમને બતાવીશું કોને કોને મળવાના છે. બસ. સો હવે ફાઇનલી આપણી સવારી નીકળી પડી છે. રુચિ આવે છે આપણી જોડે. જઈએ છીએ આપણે લુણાવાડા મળવા માટે કલેક્ટર સાહેબને. ટાઈમ એમનો હતો, એક ટાઈમે મળવાનું હતું, એટલે ત્યાં જઈએ ને ભાઈ ત્યાંથી મારે જવાનું છે ગોધરા. ક્યાં જવાનું છે?
ગોધરા.
ચલો let's go. સો અહીંયા અમે લોકો આવ્યા હતા. ભાઈ પાડીએ ને ભાઈ સો ટકા હે ને?
હું બી વ્લોગ બનાવું છું.
અરે એવું છે, ના ના બહુ સારું. કલેક્ટર મેમ જોડે અમારા લોકોને વાતચીત થઈ અત્યારે કે શું કહેવાય, મતદાન કરવું ખૂબ જ જરૂરી છે. મહીસાગરની અંદર મતદાન વધે, મતદાનની યાદી વધે અને એના માટે જ અત્યારે મિટિંગ હતી. બધાને વચ્ચે કોન્ફરન્સ કોલ થયો, ત્યાં મહીસાગરના બધા અલગ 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 ઇન્ફ્લુએન્સર ને બધા ન્યૂઝ રિપોર્ટર્સ ને બધા જ આવ્યા હતા અને સારી રીતે મિટિંગ પતી ને બધા આઈડિયાસ એકબીજા જોડે શેર કરવામાં આવ્યા કે કઈ રીતે મતદાન કરવું અને મતદાન કેમ કરવું જરૂરી છે અને મતદાનોની લિસ્ટ વધે અને સારામાં સારું વધુમાં વધુ મતદાન અમારા જિલ્લાનું થાય એના માટેની વાતચીતને આ ડિસ્કશન બહુ સરસ રીતે અમારું અત્યારે ખતમ થઈ ગયું છે અહીંયા ને બધા મેડમ જોડે ફોટોગ્રાફ્સ એનો ક્લિક કરાવી રહ્યા છે અહીંયા. સો લુણાવાડા કામ પતી ગયું છે ને હવે હું જઈ રહ્યો છું વેજલપુર. ગોધરાથી આગળ એક વેજલપુર ગામ છે, ત્યાં માતાજીનો યજ્ઞ છે આજે. તો એના માટે બધા દર્શનભાઈને બધા ત્યાં છે, એટલે અમે લોકો અત્યારે ત્યાં જઈએ છીએ. ત્યાં જઈને માતાજીના દર્શન કરીને પછી પાછા ઘરે, કેમ કે આવતીકાલ રામનવમી છે ને એની બધી તૈયારીઓ ગામમાં થતી હશે. તો ફોન આવ્યા છે કે ભાઈ આવ્યો નથી, ક્યાં છે આ તે. મેં કીધું આવું જ છું, આવું જ છું, ટેન્શન ના લો. સો અત્યારે let's go to Vejalpur. So ઘેર તો પહોંચી ગયા. ઘરે પહોંચ્યા પછી હવે શું કહેવાય, બેક ટુ બેડવલ્લી. બેડવલ્લી જવું પડે ને ભાઈ, હજુ સુધી ગયો નથી હું. પેલાને કાલે ખાલી ઉતારવા માટે ગયો તો એ જ તે. હવે જઈએ છીએ આપણે બેડવલ્લી. બધા ફોન આવ્યા છે મને સવારનો કે ભાઈ ક્યાં છો? મેં કીધું ભાઈ બહાર હતો, હવે અત્યારે જઈએ એટલે મળીએ બધાને. બધા ઘેર આવ્યા છે ભાઈ, ગામનો પ્રસંગ છે એટલે આવે ને ભાઈ બધા. ઓ let's go. પરમ મિત્ર મારા બેઠા છે, કંઈક કરે છે. શું કરવા ભાઈ?
બોલો ને ભાઈ.
શું કરો છો?
બસ આ રામનવમી ની તૈયારી ચાલે છે.
એટલે મંડપ મંડપ ગેટ બેટ બનાવો છો એમ ને?
હા, મહેમાનો આવે તમે સ્વાગત તો કરવું પડે.
ખરું, તમારું તો કરો,
અમારું સ્વાગત મહેમાન કરીએ, અમે મહેમાનો કરીએ.
અમારું અમારું તો કરો એમ.
અમારું તમારું આવતીકાલે કરીશું, આજે નહીં.
આજે અમે આજે હું કર્યું અમે એમ.
આજે તો હવે અમે આવીએ, તમે ઘેર જો, પછી રાત્રે સ્વાગત કરીએ તમારું.
રામનવમીના મેન્ટોર આ બે, તમે મેન્ટોર છો ને રામનવમીના?
હા, મેન મેન.
મેઇન મેન્ટોર છે આપણે.
એમ ત્યાં લગાવવાની છે શું તો?
હા
ચલો, હવે તમે કામે લાગી જાઓ એમ.
જો આપણે તો ગજવામાંથી જ થઈ જાય નેકરે.
હા, કાગળ નીકળ્યું.
આગળ નીકળ્યો.
હા, હવે નીકળી.
હવે નીકળી હે. લો લગાઈ દો, લગાઈ દો.
એ લગાવી દેવાની છે.
તો લગાવી?
હા, તો જ લગાવવાની. આ હું બધી ધજાઓ લગાવતા લગાવતા જ નીકળેલા છીએ.
હા, પેલી તો જા.
એ તો ભેટી લગાવવાની.
હા ખરું.
તમે હવે સાઈડમાં કરીને ઉભા રહો જરાક.
ગમું ઓટો મારતા હો ને, તમારું મેનેજમેન્ટ જેવું છે બધું મારે જોવું પડે મિત્ર, સમજો તું? એટલે જવું પડે, કોઈક ભૂલ ચૂક હોય તો મારે તમને કહેવી પડે, વડીલ રીતે સલાહ હાલવી પડે આવી બધી.
ઓટો મારી પાછા આવતા હોય તો હું અહીંયા આવું તમારી જોડે.
<laughs> કતો ગમમાં માહોલ મળી જાય તો હું ભોરાઈ જાઉં થોડી વાર, એવું નથી?
માહોલ ગમમાં નથી, માહોલ વાડીએ ગયેલો છે,
<laughs> અદ્ભુત
અદભુત વાળી છે.
વાડીએ ગયેલો છે માહોલ.
વાડી દૂષણ કરી દીધું છે અમિતભાઈ તમે.
હા,
હા, જોરદાર મંડપ મંડપ એની માનું. હા, ગરમીમાં બેહવાનું છે કાલ મારે, હોબળું ને મારે ગરમીમાં બેહવાનું છે કાલે. કાઠું.
ના ના, કુલર કુલર આવશે.
અમને એમ લાગે કે બસ તમે એકલી જ બુક કરીને આયેલા.
આખી આખી બસ બસ બેડોલી
હે હા, ધમો ને માનું આખી બસ બુક કરેલી છે માં. મજબૂત ખવાઈ ગયું છે ભાઈ, કઢી રોટલો અને શાક ને બહુ દિવસે ખાધો કઢી રોટલો, આજે મોજ પડી ગઈ. અને હવે જઈશું હોમ બેડવા લઈ. પાર્થ સંજુ લુખો આપણી જોડે છે અત્યારે. નહીં મિત્ર, કશો વાંધો નહીં.
ના.
લેડો. જયમીન બ્રો ચાંદને જોઈ રહ્યો છે અને કહે છે કે મારું મોઢું ચાંદ જેવું છે, મને કોક એક છોકરી તો હાલો. હે ભલે વાત ખોટી છે મારી? મારા ભાઈનું મોઢું ચાંદ હાથે તમે સરખાઈ શકો છો. જમા જો, જમુ જો, ચાંદ જો, બે ચમકે છે.
માર નહીં
તમે એક આદી છોકરી તો હાલો મને. તું તો ગોત્યાર આટલું જોડે ને જોડે ફરું છું યાર.
માર બ્લોગ બંધ કર ભાઈ, કહું તને.
હવે આજનો આજનો બ્લોગ કંઈક આવો રહ્યો અને ફરવાનું હતું તે બધા ફરી આવ્યા અને બેઠા. અમુક બધી વાતો એવી હોય કે નાઈ કરવાની હોય અને નાઈ બતાવવાની હોય, એ બધી વાતો અમારા જોડે બની. આજનો દિવસ આવી કંઈક રીતે ગયો. આવતીકાલે સવારે ઉઠીને પછી આપણે બેસવાનું છે યજ્ઞની અંદર. કાલે રામનવમી છે, બધાને મારા તરફથી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ત્રણ વખત તમે પણ કમેન્ટ કરી દેજો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ને bye bye, good night, do whatever you want to do man, but don't trouble માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ.